શામળાજી મંદિરમાં જન્માષ્ટમીની પર્વની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે જન્માષ્ટમીના એક દિવસ પહેલા જ ભક્તોની ભીડ શામળાજી મંદિર ખાતે કાળિયા ઠાકોરના દર્શન કરવા ઉમટી પડી છે. ત્યારે Janmashtami પૂર્વની ઉજવણી માટે શામળાજી યુવક મંડળ દ્વારા વર્ષની જેમ દર વર્ષની જેમ આ વર્ષે પણ નગરમાં ઠાકોરજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. આ નગરયાત્રામાં સૌથી વધારે મટકીઓ બાંધીને મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવશે. તો મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભગવાન કાળિયા ઠાકોરના જન્મોત્સવની અલગથી તૈયારીઓ અને આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ તમામ આયોજન કરી દેવામાં આવ્યા છે. હાલમાં સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું છે.
જય શ્રી કૃષ્ણ. અમે શામળાજી યુવક મંડળના યુવકો આ Janmashtami શોભાયાત્રાની તૈયારીઓ નિમિત્તે અમે લગભગ અગાઉ એક હપ્તા દસ દિવસની તૈયારીઓ કરતા હોઈએ છીએ. એમાં અમે આ આજની અમારી તૈયારીઓ એ છે કે સો જેટલા આસોપાલવના તોરણથી અમે આખું ગામ શણગારીશું અને રાત્રિ દરમિયાન અમે સો જેટલી મટકીઓ બાંધશું અને એ મટકીઓ અમારા જે કાર્યકર્તાઓ કામ કરે છે, શો અત્યારે જે મહેનત કરે છે શોભાયાત્રાને ભવીન બનાવવા માટે, એ લોકો દ્વારા ફોડાવશું અને શોભાયાત્રાનો આનંદ ઉલ્લાસ વધારીશું.
શામળાજી મંદિર ખાતે આવતીકાલે શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ નિમિત્તે વિવિધ પ્રસંગો ઉજવવામાં આવવામાં આવનાર છે. ભગવાન શામળિયા ધામમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ પણ જાત તકલીફ ન પડે એ રીતનું અલાદ આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે મંગળાના દર્શન દર્શન થશે, ત્યારે ભગવાન સ્નાન કરવામાં આવશે, શણગાર કરવામાં આવશે, ત્યારે ભગવાનના જન્મોત્સવ વિવિધ પ્રસંગો ઉજવવામાં આવશે. ષોડશ મંત્રથી અભિષેક કરવામાં આવશે, પંચામૃતથી સ્નાન કરવામાં આવશે. સાથે ભક્તોના મનોરંજન માટે સંગીત સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં જન્માષ્ટમીની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે શામળાજી મંદિર પરિસરની અંદર યુવક મંડળ દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક મંદિર પરિસરમાં લીલા તોરણો બાંધી મંદિરને સુશોભિત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ તરફના દ્રશ્યોમાં બતાવીશ કે વાલાના જ્યારે વધામણા થવાના છે ત્યારે ભક્તોનો જમાવડો અત્યારથી જ શરૂ થઈ ગયો છે. મંદિર પરિસરની અંદર મોટી સંખ્યામાં ધીરે ધીરે ભક્તો એકઠા થવા માંડ્યા છે. જન્મોત્સવ અગાઉ બે કલાક અગાઉ જે સમિયાણો આ તૈયાર થયેલો સ્પષ્ટ જોઈ શકો છો, ત્યાં લાલજી ભગતના જે ભજન અને કીર્તન થવાના છે. આ જ પરિસરની અંદર રાસ ગરબા થવાના છે. બરાબર બાર કલાકે ભગવાન શામળિયા એટલે કે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ થશે, ત્યારે ભક્તો પણ આ જે જન્મોત્સવને વધાવવા માટે હરખગેલા બન્યા છે. ત્યારે ગણતરીના સમય બાકી રહ્યો છે, ત્યારે ભક્તોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી. Janmashtami પર્વને માત્ર ઘડીઓ ગણાઈ રહી છે, કલાકોનો જ સમય છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં જન્માષ્ટમીને લઈ શામળાજી યુવક મંડળ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે શામળાજી યુવા મંડળ દ્વારા જે યુવાનોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર મંદિર પરિસરને, સમગ્ર શામળાજી નગરને આસોપાલવના તોરણથી શણગારવામાં આવે છે. યુવકો દ્વારા જોરશોરથી તૈયારીઓનો આરંભ કરી દેવામાં આવી છે. સમગ્ર નગરની અંદર સોથી વધુ મટકીઓ બાંધી નંદ ઘેર આનંદ ભયોના નાદ સાથે શોભાયાત્રામાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાશે. મંદિર પરિસરને, શામળાજી નગરને પણ આ રીતે આસોપાલવના તોરણથી શણગારવામાં આવશે. વાલાની જ્યારે વધામણી થઈ રહી છે, એની ઘડીઓ ગણાઈ રહી છે, આ સમયે તમામે તમામ યુવાનોની અંદર યાત્રાધામ શામળાજીમાં જન્મોત્સવને લઈ ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.